બ્રાઝિલના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી જ તબાહી જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં 58 લોકોના મોત, જ્યારે 74થી વધુ લોકો ઘાયલ થયા છે. પૂરના કારણે 70 હજારથી વધુ લોકો બેઘર બન્યા છે. આ સિવાય 67 લોકો ગુમ થયાના અહેવાલ છે. બ્રાઝિલના રિયો ગ્રાન્ડે દો સુલ રાજ્યનું પોર્ટો એલેગ્રે શહેર પૂરને કારણે સૌથી વધુ પ્રભાવિત થયું છે. બ્રાઝિલમાં પૂરના કારણે તબાહીના ખતરનાક દ્રશ્યો જોવા મળ્યા છે. રિયો ગ્રાન્ડે દો સુલ રાજ્યનું કેનોઆસ શહેર, જે સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયું છે. પૂરના કારણે લોકો પોતાના ઘરના ધાબા પર રહેવા મજબૂર બન્યા છે. હેલિકોપ્ટર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને બચાવવામાં આવી રહ્યા છે. વરસાદના કારણે રેસ્ક્યુ ટીમને લોકો સુધી પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે. પૂરના કારણે 70 હજારથી વધુ લોકોને તેમના ઘર છોડવા પડ્યા છે. લોકોને શાળાઓ, બચાવ કેન્દ્રો અને અન્ય સુરક્ષિત સ્થળોએ લઈ જવામાં આવી રહ્યા છે. આ દેશની અત્યાર સુધીની આ સૌથી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ છે. પોર્ટો એલેગ્રે શહેરના મેયર સેબિસ્ટેવ માલોએ શનિવારે શહેરની બીજી નદી ગ્રેવતાઈ ખતરાના નિશાનથી ઉપર વધ્યા બાદ લોકોને પૂરગ્રસ્ત વિસ્તારો ખાલી કરવાની સલાહ આપી હતી. તેમણે લોકોને મદદની પણ ખાતરી આપી છે.